અને સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીનીના હત્યાના કેસમાં બાળ આયોગ વિભાગ હવે એક્શનમાં આવ્યું છે. બાળ આયોગ વિભાગે પોલીસ પાસે હત્યા કેસનો રિપોર્ટ માંગ્યો. શાળામાં બનેલી ઘટના, શાળાએ લીધેલા પગલાંની માહિતીઓ માંગી. આ ઘટના બાદ પોલીસે કરેલી કાર્યવાહી અંગે પણ બાળ આયોગે રિપોર્ટ માંગ્યો છે. રિપોર્ટના આધારે બાળ આયોગ વિભાગ જરૂરી કાર્યવાહી પણ કરશે.
કાલે જે આ ઘટના થઈ એની વિગતવાર માહિતી જાણવાના પ્રયત્ન અમે કરી રહ્યા છીએ અને ક્યાંક નીચે કે જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે અને જે પણ કાયદાકીય જોગવાઈ પ્રમાણે જે કાર્યવાહી કરવાની થાય છે એ કાર્યવાહી અત્યારે ચાલુ રહી ચાલી રહી છે અને જરૂર જણાશે ત્યાં બાળ આયોગ પણ અમે અત્યારે એ સતત એમના સંપર્કમાં છીએ અને જરૂર પડે જે પણ અમે માહિતી તો મંગાવી જ છે, પણ એમાં સ્કૂલ જે સ્કૂલનું શું ઇન્વોલ્વમેન્ટ છે કે બાળકની શું પરિસ્થિતિ હતી કે બાળકનું માઇન્ડ ક્યાં હતું એ બધી જ, અને ઉંમર એવી છે એટલે ક્યાંક બાળક એવા આક્રોશમાં આવીને આ કામ કર્યું છે કે એની એ વખતની શું સિચ્યુએશન હતી, એટલે ગંભીર ઘટના છે છતાં પણ વિભાગ દ્વારા કે ડિપાર્ટમેન્ટ દ્વારા જે પણ અત્યારે હાલ કાર્યવાહી કરવામાં આવી રહી છે, કાર્યવાહી ચાલુ છે અને જરૂર જણાશે ત્યાં બાળ આયોગ અંદર ઇન્વોલ્વ થશે અને જે પણ અમે રિપોર્ટ પણ મંગાવ્યો છે, અમારી પાસે રિપોર્ટ આવશે એટલે અમે પણ જે કાર્યવાહી કરવાની થશે એ કરીશું.
અમદાવાદ સેવન ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યાના કેસમાં વધુ એક ફરિયાદ નોંધાઈ. વિદ્યાર્થીની હત્યા બાદ ટોળાએ કરેલી તોડફોડ અંગે ગુનો દાખલ કરાયો. શાળા સંચાલિકા મયુરિકા પટેલે પાંચસો લોકોના ટોળા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તોડફોડના લીધે શાળામાં પંદર લાખ જેટલું નુકસાન થયું હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. તો હત્યાની ઘટના બાદ એનએસયુઆઈ સહિતના સંગઠનોએ શાળામાં ફરી તોડફોડ કરી હતી. વિરોધ પ્રદર્શન દરમિયાન ચાલીસથી પચાસ જેટલા કાર્યકરોની અટકાયત પણ કરાઈ અને આ વિરોધ પ્રદર્શનમાં ધોરણ દસ અને ધોરણ આઠના બે સગીરની પણ અટકાયત કરવામાં આવી. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ન બગડે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો.
ગઈકાલે સવારે અહીંયા સ્કૂલ આગળ આવીને ચારસોથી પાંચસો માણસના ટોળાએ જે તોડફોડ કરેલી હતી, જેમાં સ્કૂલના સંચાલકની ફરિયાદ લઈને ચારસોથી પાંચસો ટોળાની વિરુદ્ધમાં મારામારી અને તોડફોડની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે.
સાહેબ, શું કેટલાનું નુકસાન છે, કઈ રીતના આખું જે ફરિયાદ છે અને કોણ ફરિયાદી બન્યા છે, શું છે હકીકત?
તેમાં સ્કૂલના જે સંચાલક છે, સંચાલક મયુરિકા પટેલ ફરિયાદી બન્યા છે અને ચારસોથી પાંચસોનું ટોળું છે, તેમાં સ્કૂલની બસ, એના કાચ અને જેમનું ફર્નિચર તેમજ એલઈડીમાં તોડફોડ કરી છે. એનું પંદર લાખનું નુકસાનના આધારે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે.